Ahmedabad plane crash દુર્ઘટનામાં 274 લોકોના મોત થયા. 33 મૃતકોના ડેથ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. 86 મૃતકોના DNA રિપોર્ટ થયા મેચ, જ્યારે હજુ પણ DNA મેચ કરવાની પ્રક્રિયા યથાવત છે. 33 મૃતકોના ડેથ સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે, જ્યારે 86 મૃતકોના DNA રિપોર્ટ મેચ થયા છે, ત્યારે હજી પણ DNA મેચ કરવાની પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના, અત્યાર સુધીમાં કુલ 35 મૃતદેહ સોંપાયા છે. 62 લોકોના DNA મેચ થયા છે. 86 લોકોના DNA રિપોર્ટ સામે આવ્યા છે. DNA મેચ થતા 27 મૃતદેહ પરિવારજનોને સોંપાયા છે, ત્યારે હજુ પણ DNA મેચ કરવાની પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય, ફોન લાઈન પર જોડાયા છે. મૌલિક, શું અપડેટ્સ મળી રહ્યા છે આ વિષય પર?
બિલકુલ, અત્યાર સુધી જે DNA સેમ્પલ લેવાની કામગીરી ચાલુ રહી છે, ત્યારે સેમ્પલ લેવાની કામગીરી પૂર્ણ થયા બાદ હવે જે સેમ્પલ મેચિંગની છે તે કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધી લગભગ 33 જેટલા લોકો છે તેમને ડેથ સર્ટિફિકેટ છે તે ઇસ્યુ કરવામાં આવી ચૂક્યા છે. સાથે સાથે DNA મેચની વાત કરીએ તો લગભગ 86 જેટલા મૃતકો છે તેમના DNA મેચ છે તે થઈ ચૂક્યા છે અને તેમાંથી આ 35 જેટલા જે લોકોના મૃતદેહ છે તેમના પરિવારજનોને સોંપવામાં આવી ચૂક્યા છે. આ પ્રક્રિયા આવતીકાલે હજુ પણ ઝડપથી થશે, કારણ કે જે મૃતકો છે તે અને તેમના સંબંધીઓ છે તે તેમના DNA સેમ્પલ લઈ લેવામાં આવે છે. હવે આ સેમ્પલ છે તે મેચ કરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર મૌલિક.